નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા ત્યારે મિત્રો આશારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો કોર્ટે તેમને વચગાળાના જામીન 1 જુલાઈ સુધી લંબાવી દીધા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે આશારામ 14 જાન્યુઆરીથી 31 માર્ચ સુધી વચગાળાના જામીન પર હતા અને આ સાથે મિત્રો ત્યારે સમયગાળો પૂરો થતાં પછી 1 એપ્રિલે આશારામે સરેન્ડર કરી દીધું હતું. અને મિત્રો, જણાવી દઈએ કે હાઈકોર્ટે આશારામને સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરેલી ત્યારે શરતોનું પાલન કરવા જણાવ્યું છે. જી આ મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.